પપ્પા, પાય લાગુ.
હા, સુખી રે, સુખી રે.
પપ્પા, હું યુક્રેન જાઉં છું, મારે ફ્લાઇટનો ટાઈમ થઈ ગયો છે.
હારું બટી, તું ઉકેડામ જાય, ગમે અહીંયા જાય, પણ આમ હાસવીન જાદી, તારી તબિયતનું ધ્યાન રાખજે થોડુંક.
ઓકે ઓકે પપ્પા.
હો, અને ખાવાનું લીધું?
ઓવે, લીધું, થેલામાં જ છે.
લીધું એમ ને? અને છોકરા, હાસવદી પાછો, મારા છોકરાને કઈ તકલીફ ના થાવી જોવે.
હારું બા, તમે ઈ વાતનું ટેન્શન છોડી દો, હું હાસવી જાને તો.
કોઈ જાતની તકલીફ ના થાવી દો.
કશું વાંધો ને, કશું પ્રોબ્લેમ નહીં થાય.
અને તું બટી બલુલમાં જઈને હુઈ જાદી એટલે થાક ના લાગે તને.
ઓકે પપ્પા. ઓકે.
હો, અને હું શું કહું, ઓલો હરખો રહ્યો કે ને, એના ઘરે થઈને આશીર્વાદનું બહાનું કરીને અહીંયા થઈને હેડ્યો દાદી.
હા. કેમ પપ્પા?
એટલે ઈ અમે આપણાથી ખૂબ બળતરા કરે છે, તું એને જઈને ખાલી એમ કહી દી કે હું બલુલમાં વિદેશ જવું રહ્યો છું, એને બળતરા થાવી દો, ધમાડા નીકળવા જોવે.
ઓકે ઓકે પપ્પા.
હો.
ઓકે, મારે મોડું થાય, હવે હું જઉં હો.
ધમાડે. હારું, ધમાડે ધમાડા નીકળવા જોવે, આમે ઘણો હવામાં ઉડે છે.
ઓવે ઓવે.
હો.
સારું, પછી મોડું થશે.
હારું.
બાય પપ્પા.
હારું બટી, જાળવી જાદી હો. છોકરા, હા સાવદે.
કાકા, કાકા, એ કાકા, ચમ પણ બીવરાવો છો?
શું છે પણ? શું છે તારે?
કાકા, હું શું કહું છું, મારે હવે 96% આયા છે સાયન્સમાં, એટલે મારે હવે જવું છે બહાર ભણવા.
હા. હા તો? હા તો આપણે તારે ભાભર મેલું ઉપર ભણવા.
પાપર નહીં જાવું કાકા, મારે યુએસએ જવું છે.
તો વળી ચા જાઉં? હા, ઈ હશે બી હશે, ના જવાય બેટા, મને તારા વગર ના ફાબે પછી.
પણ કાકા, હું ભણી ગણીને મારે સારી નોકરી લઈને હવે મારે છે ને આપણી પરિસ્થિતિ જે નબળી છે ને એ બદલવી છે.
બટી, આપણે રેડી સા, જો આપણી પાસે 6 વીઘા જમીન છે, ઘર છે હારું, બધું છે, તું મજૂરી કરીને ખાઈ લેજે.
પણ કાકા, અત્યારે દુનિયા કેટલી આગળ જવા માંડી છે, આપણે આ ગામમાં ને ગામમાં ચા સુધી બધું કરશે? શેતી તમે કરી છે, મારાથી થોડી થશે.
આપણે અહીં રેડી સા બટી.
એમ નથી વાત કાકા, મારે વિદેશ જવું છે.
હા. હા, વિદેશ ના જવાય અહીંયા કને, અહીંયા માણસને મારે પણ ખબર પડે જ ને.
અરે કાકા, યુએસએ જવું છે, અહીંયા કોઈ ખતરો ના હોય, ભણવા હારું ચેટલાય જાય છે.
ના બટી, મન તારા વગર ના ફાબે વાંય કને.
બા,
શું છે?
તમને કઈ ખબર છે કે ને?
હોવે, ખબર છે ને.
શું ખબર છે?
ઓલા સમનભાઈ ઘર છોકરો ધાવણો છો.
ઈ ને બા, પેલા મોસાબાન છોકરો યુક્રેન જાય છે.
તો જો ઉકેડામાં જાય બોલ.
ઉકેડામ ને યુક્રેન જાય છે, વિદેશ વિદેશ.
હા, એટલે ઈ બરી ચિયું કુકરન, ઈ તો ભલે જાય, આપણે નથી જાવ.
અરે કાકા, એમ તો 80% જ છે, મારે તો 96 છે, 96 અંબે ભેગું નહીં ભણતા.
જો બટી, કોકના બગલા જોઈને આપણા ઝોપડા ના હળગાઈ જવાય.
પણ મારે ત્યાં અહીંયા મજા કરવા જ આવી છે, ભણવા જવું છે, MBBS નો ડોક્ટર બનવાનું છે મારે.
પણ બટી, મને તારા વગર ના ફાબે, હું શું કરું કે?
તમને લઈ દઉં ભેગા હેડો.
હે?
ઓય,
મને બીક આવે અહીંયા.
અરે બિયાવાની જરૂર નથી, હું છું ને.
તું શું કરે?
તમારે ઘરે રહેવાનું, હું ભણવા દઈશ.
પછી એકલો તો રહેવું પડે ને મારે.
હા લ્યો બા, હું જઉં ઘરી. હું તો કહેવા આવ્યો તો ખાલી.
સારું જા, તું મત હળગાય કોક ના ઘરો આમ નામ.
કાકા તમે સમજશો કે નહીં મારી વાતને?
શું છે?
મને તમારે મેલવાનો છે કે નહીં મેલવાનો?
વિચારું વિચારું કોક, બીજું શું?
એટલો ટાઈમ નથી, પછી એડમિશન ફૂલ થઈ જાય તો મને કોણ એડમિશન આલશે?
ઈ તો કોક હાલશે નહીં હાલે.
કાકા કાકા તમે ને સમજો, મારે ચા
હરખાબા, હું યુક્રેન જવું રહ્યો છું ને તમારા આશીર્વાદ લેવા આવ્યો છું, આશીર્વાદ આલો.
શું છે? હારું હારું જા, હાસવીન જાજો, સગડે ટેગાતો નહીં પાછો.
બા અહીંયા સકડામાં ના જવાનું, પ્લેનમાં જવાનું, પ્લેનમાં વિમાન.
ઈ પલ્યું ને એટલે શું?
બલૂન નહીં હેડતું આપણે.
આ ઉપર જાય જોઈ, ઉપરથી પડી જાય ને ભાજી જાય હાડકા બાટકા.
આવી રહ્યું.
બા ઈ તો બારીયું બંધાવે, પેક આવે એકદમ, એમાંથી ના પણ.
હારું તું જા જા, હાસવીન જાજે હો.
અને હું શું કહું છું, આ છોકરાને હવે કંઈક ધંધે લગાડો, આખો દાડો ગામના ઓટલા તોડતો હોય છે નરવો બેઠો બેઠો.
હા એ અમે લગાડી,
તારા કરતા વધારે ટકા આયા છે કશાયથી. કાકા અરે તો બીડીયું સિગરેટું પીપીને હાવ આવી રહ્યો છે ને હું તો ભણવામાં હોશિયાર, અમારા રૂમમાં પહેલો નંબર મારો. સાહેબને પૂછો તમે
એ બધી મને ખબર છે, પણ બટી મને હોય ફાબે નહીં, તું સમજ મારી વાત.
તો તમને લઈ જાવ હેડો.
હું આવું પણ મને બલુલમાં બીક આવે, પડી જઉં તો.
હું હેડો, ઈ તો હું બેઠો છું, ચિંતા ના કરશો.
તું શું થોડો કેચ કરવા આવે.
પણ ના પડે બલૂન એમ પૂછું.
આયો ઓય સારું છે,
હરખા શાંતિ, શું આ કાળા કુકવા છે?
કઈ નઈ, આ તો બાપ જીતરાની વાત હે હરી.
એવું છે?
ઓય
આ તો પછી છોકરાને ચાક મેલો તાર જાવું હોય તો.
છોકરાને મેલચા, તમારે કઈ સલાહ દેવાની જરૂર નથી.
મારો છોકરો નીકળ્યો ઉકળામાં, યુક્રેન.
હા ઈ તો ઉખેડામાં આમ જે આળોટવાનો જ છે, મને ખબર છે.
બટી આ ઉકળે શું કહેવાય ને વિદેશમાં ઓલું બલૂનમાં જવાનું હોય.
યુક્રેન યુક્રેન બા. હા કાકા, એ અહીંયા ખાલી ભણીને આવે ને ભણીને તોય 3-3 લાખ રૂપિયા પગાર હોય.
ના પણ ખર્ચો કેટલો થાય, મારે ક્યાંથી લાંબા પૈસા?
અરે ખરસાન રોવો છો, મરી દો મરી ઢાંકણી પાણી લઈને. તમારું કામ નથી છોકરાને વિદેશ મેલવાનું, આ તો ભાયડા જ મેલે. સારું લ્યો, આ તો કહેવાય તો હવે મુજું ઘર હામો કામ છે મારે.
માતાના કોક દાડો આનું ભોડું કાપીને મોતી હાર જાતો રહીશ.
ઓડું ને અહીંયા તો નથી એટલા રૂપિયા તોય છોકરાને ભણવા હારું કરીને વિદેશ મેલ્યો. તમારા પાસે તો સાહે સાહે વીઘા જમીન છે.
હા તો પણ વેસી મારવી મારે બધી.
એમ નથી વાત કાકા, મારો એક ભાઈબંધ છે, એને બધી ખબર છે ને એને આવા ઘણા કોન્ટેક્ટ છે ને ખર્ચો ઓછો થાય, એ સમજાવશે તમને.
હા હા એવું છે એમ? તો બોલાય રોડ.
બોલાવું?
હોવે
બા શેના બખોડા કરો છો?
આ તો આને વિદેશ જાવું છે.
વાતી વિદેશ આવો તો મિલી જાઓ કે એમાં શું છે?
અરે શું છે?
આર્યો જ કાકા, આને જ ફોન કરતો તો હું.
આર્યો છે
હા
ઓવે
આનું મોઢું જ જોતું.
બધી ખબર પડે છે. એટલે સારું કર્યું તું આવ્યો. મારા કાકાને સમજાવજે, 5.75 ટકા આયા છે, મારે ડોક્ટર બનવું.
તો બા ને ટકા હારા હતા, વિદેશ ભણવા મિલી જાઓ.
વિદેશમાં ખર્ચા ઘણા થાય ને અહીંયા મારા છોકરાને કોઈ થઈ જાય તો
બા અહીંયા કશું ના થાય ને ખર્ચો કાંઈ ના થાય. અને તમારે વિઝા પાસપોર્ટ કઢાવો ને તો મારે ભાઈબંધ છે પાલનપુરમાં.
એમ? હા એટલે મારા આધાર કાર્ડ ને રેશન કાર્ડ બે છે, બીજા શું કરવા?
બા વિદેશમાં જવા વિઝા જોવે હોય.
એમ?
અને તમારા છોકરાને ભણવા મેલો છે ને ઇંગ્લિશ નહીં આવડતું હોય ને તો ઇંગ્લિશના ક્લાસે ચાલુ છે.
હા એમ અમેરિકે મેલું અમાર તો અંગ્રેજ તો બૂમ પડાવે છે.
હોય ગમે એ મેલો હોય ભાઈ, તો નહીં આવડતું શીખવાડશે, અહીંયા ક્લાસ ચાલુ છે.
અરે મારા બાપાને શીખડાવશે ને.
તાર બાપાને ભેગા લઈ જાતી.
લઈ જવા છે ને?
રેડી.
હા, તો ચાર જાશે.
કાલે સવારે જા વહેલા.
સારું, તો તું તૈયાર થઈને મને કહેજે, અમે નીકળી જશે.
હારું હેડો.
હો.
હા.
મળો કાલે.
હા, રેડી.
સારું, થઈ ગયું બટી, રેડી.
રેડી કાકા, કાલ જાશે ફાઇનલ?
ઓય.
તો હું જાતા હું ફટાફટ લુગડા ઉલા ધોઈ ઢૂકું ઉપર.
તું લુગડો ધોય પર બે જોડી બીજા તને નવાઈ લઈ આલો રા.
વાહ વાહ કાકા, વાહ કાકા.
આ શેઠ શેઠ.
Love you.
Love you નહીં વહુ, આમ તો ડોશીએ નથી કરતી.
હેડો બા, ખુલ્લું જોડે.
બિયાશો ને, બિયાશો ને.
એટલે પટો બીજો તૂટ્યો ને પડી ગયા ને તો જાતા રહીશા ઠોમુકા.
કાકા, હવે આ ઊભું જ રહેવાનું, બીજું કાંઈ નહીં.
મને આવે.
પણ અરે, બીવાવાની નથી જરૂર.
ના અલ્યા, મો ના મેલો હવે.
હલે હારું ને.
હવે આખું હલા મારો બેટો.
ભલે બા, કશું ના થાય, ઉભા રહેજો.
ચક્કર આવે મને અલ્યા.
ના ચક્કર આવે.
પકડ દે.
હમણાં આવતા રહો.
અલ્યા ભોડા, મને બીક આવે છે.
બા, બિયાશો નહીં.
એમ?
હું અહીંયા નોકરી કરું.
આ જ નોકરી કરે છે.
એમ રેડી તો હારું.
તારે
હેડો, આવી જાઓ, હેડો.
અલ્યા પણ
અલ્યા, એ પણ
એટલે બા, પડશો પણ.
સડી ગયા ઉપર.
આઈ ગયા ને ડાયરેક્ટ ઉપર.
હા, ધબકરા વધી ગયા મારતો.
તમે તો સાવા કરો છો એક તો.
એટલે આ આટલો બધો વિકાસ ક્યારે છો આ પાલન પરનો?
અલ્યા બા, આ તો ઠેઠ ચાર નો વિકાસ થઈ ગયો છે.
અને બા, આ તો ખાલી બસ સ્ટેન્ડ છે, હજી પાલનપુર તો મોટું છે ઘણું.
એ
હોવે, હા.
હોવે.
હું તો 1840 માં આવ્યો હતો હોય તાર તો આટલી ગાડી આઈ નથી.
એમ એમ.
અમે ટ્રેક્ટર ના ટોલામાં આયા હતા.
બા, તાર તો અમીએ નતા.
એવું છે?
હોવે.
અત્યારે તો જુઓ ને, બધું ચેવડું બધું થઈ ગયું છે ને કાકા?
હોવે, મજા આવી ગયો.
હા.
જો બા, છોકરા દડા રમેરા.
હા,
બોલે.
હોવે.
આ હુવા હાટું બનાવ્યું છે કે શું?
ઈ સાઈડા હારું બધું હે બા.
હા,
આ ઓલો બંગલો જો શાંતિ કાકા નો રહ્યો.
એ શાંતિ કા કેવાય લીધો બગલો હે?
હા,
હારું કમાણ્યો માજો.
જબર શું રૂપિયા બનાય રૂપિયા.
હું શેતર વીસ નો લોરું.
આપણે નહીં લેવું બા. ઈ શાંતિ કાકોની તો કેટલી વાર વિદેશમાં જઈ આયા.
એમ મો કોઈ છે બેડો નહીં.
ઘણું બા.
મોંઘું તો હશે થોડું થોડું. કોણ
એમ હાર તને મેલું બ્રો વિદેશ.
આ આઈ ગઈ જો ઓફિસ કાકા, આપણે જવાનું ઈ.
હાર એમ
હા,
શું આ અંગ્રેજી એમ લખેલું છે?
આ બા લખલ છે સેવન સીઝ કન્સલ્ટન્સી સર્વિસ.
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 ઓય, મને ઓછું ફાવે છે.
એટલે હવે બાઇક સર્વિસ કરી આવે.
બાઈક નહીં હોય, તમે આ હેડજો.
ત્યાં તું આ જેના બગલામાં લઈને આવ્યો રો માર છે ચિયો કર.
બા, બંગલો નથી, આ તો ઓફિસ છે.
હવે આવી ઓફિસે થોડી હોય.
અલ્યા
એટલે બા, આપણે બધા કાગળી આય કરાવવાના છે, આથી કાગળી થાશે.
એવું છે એમ ને?
હોવે.
હારું, એટલે માર છે હાર છે નહીં પાછા.
કોઈ ના મારે બા.
કાકા, વિદેશ જવાનું છે તો ઓફિસ હારી દોવી દો. તમે તો કેવા માણસો, હેડજો.
પૈસા વાળા, પૈસા વાળા લાગે.
પ્રેમ ભાવવાળા માણસો છે એમ તો. હોવે.
ખફું ખા, તું ધૂળ ખા.
અરે કાકા, એમ ના કહેવાય, ઈ તો આપણે એમ કહે છે કે આવો પધારો.
એવું છે?
હોય.
અમારે એવું બધું નથી કર્યું, તો સાઈડમાં જા. સાહેબ ક્યાં છે?
બા, આ ઓફિસ આય છે.
હે?
તું શાંતિ રાખ, પેલા પૂછવા તો જે.
આ પૂછી લો.
અમારા ઓલો કયો ઘટાબો છે?
બીજા બીજા ઘટાવા છે.
બીજો ઘટાબો છે.
પાસપોર્ટ વિઝા બે.
પાસપોર્ટ.
બેસો 5 મિનિટ, હું સરને વાત કરીને તમને અંદર મોકલું.
હારું, બેઠા છો અમે હો. આવરા છોકરો આમ આવરા. માજુ પોસું પોસું હારું છે.
હા, સારું.
એટલે બધા ના તોડતા, આના પાછા પૈસા લેશે.
બા, પાણી પીવો.
અરે પૈસા ના સડે કાકા, આ તો ફ્રી સેવા હોય.
એવું છે?
હોય.
હા, તો સારું છે.
Mineral water.
Mineral water. આટલેથી શું થાય? ચાર પાંચ મંગાવી બીજી મફતમાં હાલતા હોય તો.
એ પાસે પીવા પાસે શાંતિ રાખો.
અને ઘર લઈ જા ભાઈ મારતો.
ઘરે ના લઈ જાવ કાકા, તમે તો આબરૂ કાઢો અમારી.
અલ્યા, તેલ બેલ ભરવા કોમ આવે આજે.
મેલદુઠિયા.
અલ્યા, કેટલી વાર લાગશે? ક્યારે બોલાવશે પછી?
આવે આવે, પણ સાહેબ ને
આયો આયો.
હા,
ખફુંખા કુમકુમ sir is come your.
હું આને જોડા ભેળો પાડી દઈશ કહું છું.
ઈ એમ કે છે કે સાહેબ બોલાવે છે, હેડો.
સારું લે.
હેડો.
આ કુમકુમ એટલે શું?
સાહેબ આવો.
હવે પૂછવાનું ના હોય, આમ બેસી જવાનું અંદર. ખાટલો બીજો ઢાળો મારતો લે, હોય ને આકલી જાય એમ.
ધોતિયું છે, ચમ ભૂલી ગયા ફોન?
આ જો બા.
હે, આ ટાયડા હારા છે લ્યા.
લ્યા કાકા, બંધ હો.
કાકો તો પણ આપણું ઘટાડવા ગયા.
આ પકડી રાખશે, રગડી ના જાય. બરોબર ખીચ્યા ભાઈ. શાંતિ.
બસ શાંતિ.
અમારે વિદેશ મેલવો છોકરા હોય.
એમ કેટલું ભણેલો છે?
ભણેલ કેટલું બટી?
10મું ભણી રહ્યો છું.
જો હું ભણી ગયો.
10મું ભણી ગયા. હા, તો ડિપ્લોમા માટે તમારે ભણવા માટે જવું હોય તો ડિપ્લોમાનો કોર્સ આવે.
જો હોય સાહેબ, ઈ કોર્સ સારું જ જવું છે.
ડિપ્લોમા ચોનો આવ્યો ભાઈ?
ઈએ જવાનું ભણવા કોર્સ આવે કાકા.
કોર્સ કરો કરો બરો.
હોય. હા.
કેટલા તો પૈસા કેટલા માપે થશે ને?
ઈ પૂછા આપણે બધી, તમે શાંતિ તો રાખો.
એટલે એક બહુટાવા જ વેચીશ, વધારે નહીં વેચું પાછું.
હારું હારું, લેશરી પાસે. સાહેબ, મારે છે ને વિદેશ સાહેબ ભણવા જવાનું છે, બરોબર? એટલે હવે કેટલો ખર્ચો થાય અને શું શું ડોક્યુમેન્ટ બધું જોવે, પાસપોર્ટ વિઝા ચમચમ કઢાવાય, એ બધી માહિતી આલજો મારા કાકાને.
તમારે જોવો, મારું રેશન કાર્ડ જોતું હોય તો આલો અત્યારે.
શાંતિ રાખો પણ.
આ તો પૂછો.
પહેલાં તો તમારે પાસપોર્ટ કઢાવવો પડશે. એના માટે Aadhaar card, PAN card, email address, mobile number, 10માની marksheet, LC, જન્મનો દાખલો, આટલા ડોક્યુમેન્ટ લઈને આવો.
બરાબર. હા,
એટલે આપણે પહેલાં પાસપોર્ટનું ફોર્મ ભરાવો.
બરાબર.
પાસપોર્ટ આવ્યા પછી આપણે એડમિશન માટે નાખો. પહેલાં તો કઈ કન્ટ્રીમાં જવું છે પહેલાં એ નક્કી કરો.
અમેરિકા સાહેબ.
અમેરિકા જવું.
હા.
આને મોશું કો મરણનો દાખલો છે મોજો,
મરણનો નથી માજ્યો, જન્મનો માજ્યો છે.
અને ઓલો પાન કાર્ડ કે પેપડાનું પાન.
આધાર કાર્ડ, પાન કાર્ડ ને એવું બધું આવે, તમે શાંતિ રાખો.
સારું લે.
દસમામાં કેટલા ટકા આયા?
78 સાહેબ.
ઓ, તો તો ઘણું સારું. તો તો હારા મારી જગ્યાએ એડમિશન મળશે. પહેલા આપણે પાસપોર્ટ કઢાવો, પાસપોર્ટ આવે એટલે આપણે એડમિશન લો. એની પહેલા તમારે એક એક્ઝામ આપવી પડે ઇંગ્લિશની.
શેની એક્ઝામ સાહેબ?
આ હા, અંગ્રેજીની બે પરીક્ષાઓ આવે, એક પીટીઈ અને એક આઈએલટીએસ.
અંગ્રેજીમાં પરીક્ષા આલવાની.
પણ સાહેબ, મને તો ઓછું આવડે ઇંગ્લિશ.
એ તો આપણે અહીં શીખવાડશે ને.
એમ?
હા, આપણે ક્લાસ કરાવશે.
આ ક્લાસ છે, બધું તને શીખવાડશે.
હા, 2 મહિના ક્લાસમાં આવવું પડશે, પછી તમારું આપણે એડમિશન કરશે ને પછી તમારું વિઝા આવે.
તો રે બરાબર. આમ જવાનું પાકું થઈ જાય છે?
પાક્કું જવાનું થઈ જાય. ઇન્ટરવ્યુ આપવા તમારે મુંબઈ જવું પડશે વિઝા ઇન્ટરવ્યુ આપવા માટે.
હા હા. સાહેબ, પાસપોર્ટ કઢાવો તો કેટલો ખર્ચો થાય?
પાસપોર્ટના 1500 રૂપિયા ફી લાગે.
1500 નીકળી જાય.
નીકળી જાય.
હવે ઓલા તો ક્યાં કે 1.5 લાખ તો થાય.
ઈ તો કાકા તેમ જ હું સારી જગ્યાએ લઈને આવ્યો તમને.
એવું છે એમ ને?
હા.
સારું, રેડી છે.
અને સાહેબ, બીજા ભેગા આવી જાય એમાં?
ના, વિઝા માટે પાછી ફી અલગ ભરવી પડે, એડમિશનની ફી અલગ ભરવી પડે અને યુનિવર્સિટીની ફી અલગ ભરવી પડે.
બરાબર, એવું એમ ને?
હા, એટલે અમેરિકા ભણવા જવું હોય ને તો એક વર્ષનો ખર્ચો તમારે 12થી 15 લાખ રૂપિયાનો ગણવાનો.
હે કોરોના, 12થી 15 લાખ ને?
આપણે વીઘાના 1 કરોડ રૂપિયા ભાવ છે ને?
હા, એ તો સારું છે.
હા, હાઈવે ઉપર જોઈ.
રેડ.
3 વર્ષનો કોર્સ આવશે તમારો.
બરાબર.
બરાબર. એના પછી તમારે આગળ ડિગ્રી લેવી હોય તો ભણવાનું, નકર પછી તોય બીજા 5 વર્ષના હોય, 2 વર્ષ તમે બીજા રહી શકો ને કમાઈ શકો.
બરાબર. તો કાકા હું છે ને અહીંયા કાકા પછી તો અહીંયા ભણીશ તો હારી નોકરી ને કરું, ડોલરમાં પૈસા કમાવું ને તમારા ઓછા કરાવું કોલર.
તો અહીંયા સંડાસ સાફ કરીશ તું? અરે હું શું કહું, મારું ભેગા ભેગું કરાય પૂરું કડિયા કામ કરીશ હું તો અહીંયા હોવ.
હં. હે? પણ સાહેબ, મારા કાકાને લઈ જાવ હોય તો એ તો આવો ભણશે.
એ તો તમારે જ્યારે ભણવાનું પૂરું થાય ને એટલે તમારે એમાં છેલ્લા દાડે જે ફેરવેલ પાર્ટી હોય ને એમાં તમારા ફાધરને તમે બોલાવી શકો.
હા.
ફેરવેલ પાર્ટી
હોય એ તો આવે કાકા, તમને ના ખબર પડે એમાં.
મેં આમ કે બીજીપી જ આવે.
તમને ના ખબર પડે, કુરન છાના માના બેહો.
સારું લો.
તો રેડી. તો સાહેબ, અમે ચારે આવા?
તમે તમારે આવી જાઓ, કાલે ડોક્યુમેન્ટ લઈને આવી જાઓ. કાલે તમારું પાસપોર્ટનું પતાવી દઈએ, 15-20 દાડા પાસપોર્ટ આવી જાય, પછી આપણે તમારું એક્ઝામનું આગળ ભણવાનું ચાલુ કરાવી દઈએ.
બરાબર.
પછી આપણે એક્ઝામ આલે, પછી એડમિશન લઈને આપણે ઇન્ટરવ્યુ માટે બોમ્બે જઈશું.
રેડી રેડી ને?
રેડી. સાહેબ, હું શું પૂછું, મેં તો માંડ ગોત્યું, મારું બેટું એડ્રેસ જ જડતું નતું. હાસે હાસું એડ્રેસ તમે મને આલજો.
આ નવું બસ સ્પોટ પાલનપુરમાં બીજા માળે 32થી 36 નંબરની આપણી દુકાન છે બધી.
બરાબર.
બસ એ જ આપણી ઓફિસ.
બરાબર.
ચોકડી એરોમાં ચોકડીથી હાવ નજીક.
બરાબર. એટલે નવા બસ સ્ટેન્ડ પોટરી એમ જ હારી ઓફિસ.
ઓય, પાલનપુરમાં.
રેડી રેડી કાકા.
થાઈલેન્ડ જાઉં માર તો થાઈલેન્ડ અહીંયા જવા મળશે મને?
તમારે
હોય.
એમ તો મારે શું કરવું પડે એના હાટું?
એકલાને જવું પડે, છોકરાને લઈને ના જવાય.
છોકરા ના લઈએ ચમી કોઈ ડખાવાળું છે?
ડખાવાળું.
સારું, કોઈ આવતા નહીં, એકલો જાય.
અલ્યા બા, પણ તમારી ઉંમર થઈ ગઈ, ના જવાય હવે, બોકડો મેલો.
એવું છે?
શરમ આવે છે, નથી આવતી એવું કહેતો.
તો રશિયા શું
હો, એ તો એનોય બાપ છે.
એવું છે? તો કાકા ની જાય એના.
હા, આપણે કાકાની એ જાતા હો તમે.
રેડી. સારું હેડો.
હો.
હા.
હારું સાહેબ, ખૂબ ખૂબ આભાર, કાલ મળો.
આવો હો, કાલે.
હા.
ધન્યવાદ કો.
હા, આભાર આભાર. પગે લાગુ બાપા, મારી પાઘડી તમે હાથવી રાખી.
એટલે આ પણ માર કાકો
આ કાકો પેલા આપણું ઘટાડે છે.
છે જ ને, શું કટાવે? હેડો.
ઓલી બોટલ મેળે પાછી.
ભલે રહી તો હવે. હેડો કાકા.
ટમટમ એટલે શું? ટમટમ?
કાકા, તમે તો કેવા માણસ છો, ના સોડાય, બચારો મજૂરીયો માણસ છે આપણા જેવો.
એટલે પણ ટમટમ ટમટમ કરે છે એવું છે?
ઈ ટમટમ ખાવાનું કેતો તો હવે હવે ના હાલે.
લે લે, લાવ દે તારું.
હેડો સાના.